નમસ્કાર દોસ્તો સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસ પર મિત્રો આજે આપણે ધોરણ નવની અંગ્રેજી વિષયની જે દ્વિતીય પરીક્ષા બે હજાર છવ્વીસ તમારી લેવાની છે કુલ પચાસ ગુણનું જેનું પ્રશ્નપત્ર છે તેનું જે મોસ્ટ આઈમપી મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું આના પછી હવે તમારે ધોરણ નવના દ્વિતીય પરીક્ષાનું કયા પ્રશ્નપત્રના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જોઈએ છે તે તમે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવી દેજો ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ નવ વિષય અંગ્રેજી દ્વિતીય પરીક્ષા બે હજાર છવ્વીસ અંગ્રેજી વિષયનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈમ્પી પ્રશ્નપત્ર સેક્શન એ રીડ ધ ફોલોવિંગ એક્સ્ટ્રેક્ટ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન જેના કુલ આઠ માર્ક છે તો અહીંયા પણ એક પેરેગ્રાફ આપેલો છે આપણે ધ્યાનપૂર્વક વાંચવાનો છે સમજવાનો છે એના ઉપરથી છે પહેલો સવાલ વોટ ઇઝ હરીશ પ્રોબ્લેમ તો જવાબ આવશે હરીશ હેઝ અ હેબિટ ઓફ ચુઇંગ ગુટખા બીજું વોટ ઇઝ ધ રિઝલ્ટ ઓફ હિઝ હેબિટ તો એઝ અ રિઝલ્ટ ઓફ હિઝ હેબિટ ઇઝ આર સ્પોઇલ્ડ ત્રીજું વાય ડીડ ધે રિલીઝ ધ બોમ્બ્સ અર્લિયર ધી રિલીઝ ધ બોમ્બ્સ અર્લિયર બીકોઝ ધેર વોઝ અ સ્ટ્રોંગ વાઇન્ડ ચોથું વાય ડીડ કુકી ઓર્ડર ટુ ગો હોમ તો કુકી ઓર્ડર ટુ ગો હોમ બિકોઝ વિઝિબિલિટી હેઝ બીકમ વોર્સ ત્યાર પછીનો પેરાગ્રાફ છે નવ ઉપરથી પાંચમો સવાલ વોટ ડીડ રેશમાસ મધર મેક ફોર ધ ડક તો રેશમાસ મધર મિક્સડ બોઇલ રાઇસ મિલ્ક એન્ડ શુગર એન્ડ ફેટ ધ ડક છઠ્ઠ વોટ હેપન્ડ વેન ધ બર્ડ એટ ધ ફૂડ ધ વેન ધ બર્ડ એટ ધ ફૂડ હિઝ આઈઝ બ્રાઇટન્ડ એન્ડ હી ઇઝ સ્ટાર્ટેડ ફ્લટરિંગ હિઝ વિંગ્સ ત્યાર પછીનો પેરેગ્રાફ આપણને આપ્યો છે એમાં સાતમો સવાલ હાઉ ડીડ ધ ઓફર ફીલ એઝ ધ ટ્રેન એન્ટર્ડ દેઓલી ધ ઓથર ફેલ્ટ એન્સીયન્સ એન્ડ નર્વસ એઝ ધ ટ્રેન્ડ એન્ટર્ડ દેવોલી વોટ ડિડ હી ડિસાઈડ તો હી ડિસાઈડેડ દેટ હી વુડ નોટ સ્ટેન્ડ હેલ્પલેસલી બિફોર હર રાઈટ વેધર ધ ફોલોઇંગ સ્ટેટમેન્ટ્સ આર ટ્રુ ઓર ફોલ્સ ટીનેજર્સ કેન ડોનેટ અ બ્લડ જવાબ આવશે ફોલ્સ રેશમા વોઝ અ ફોર યર્સ ઓલ્ડ તો જવાબ આવશે ફોલ્સ ત્યાર પછી છે સેક્શન બી અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક પેરેગ્રાફ આપેલો છે એના ઉપરથી જોઈએ અગિયારમો પ્રશ્ન If you can't be a tree, so if you can't be a tree, be a bush. question, what does the poet advise if you can't be a pine on the top of the hill? So if you can't be a pine on the top of the hill, the poet advises to be scrub in the valley, but the best scrub by the side of the hill. Thevagad, read the following passage and answer the question., what did the leopard do? The leopard entered Rukma Devi's house and attracted the dog sleeping in the corner. Who ran to save the dog? So, Subhash, Rukma Devi's elder son, ran to save the dog. What did Harish do? So, Harish pushed Subhash into the house, picked up the dog and locked himself inside the toilet to protect himself from the leopard. There was question. What did the leopard do to Harish? तो लेपर्ड अटैक्ड हरीश एंड टोर हिज शर्ट। ત્યાર પછી છો આગળ રીડ ધ ફોલોઇંગ ડેટા એન્ડ આન્સર ધ ક્વેશ્ચન જેના કુલ 4 ગુણ છે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક કేశવヘア ઓઈલ ની એડવર્ટાઇઝમેન્ટ આપેલી છે બરાબર એના ઉપરથી 17મો سوال. આ વોટ ઇઝ ધ પ્રાઇસ ઓફ ધ પ્રોડક્ટ? ધ પ્રાઇસ ઓફ ધ પ્રોડક્ટ ઇઝ ₹70. વોટ ઇઝ ધ ફ્રી વિથ ધ પ્રોડક્ટ? તો વન ક્રિસ્ટલ ग्लास ઇઝ ફ્રી વિથ ધ પ્રોડક્ટ. How much oil is there in the bottle? Though there is a 500 ml of oil in the bottle. What is the date of packing? The date of packing is January 2025. Section C. Uh, match a sentences in A with the proper functions taken in you know, B. How many uh, Panipuris will you eat? So Vikalp asking about a number. You must obey your parents. So Vikalp D. expressing a necessity. સુમન કેન કુક ખાલી જગ્યા તો જવાબ આવશે એક્સપ્રેસિંગ એબિલિટી ત્યાર પછી આગળ કમ્પ્લીટ ધ સેન્ટેન્સ ચૂઝિંગ ધ કરેક્ટ ઓપ્શન ફોકસિંગ ધ ફંક્શન ઇન ધ બ્રેકેટ જય સેડ ધેટ તો જવાબ આવશે હી વોઝ ગોઈંગ હોમ ત્યાર પછી છે પચીસમો સવાલ નાવિકા ઇઝ હાર્ડ તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી સો શી વિલ પ્રમોટેડ ત્યાર પછી આગળ કમ્પ્લીટ ધ પેરેગ્રાફ ફિલિંગ ધ બ્લેન્ક્સ વિથ વર્ડ ફ્રોમ ધ બ્રેકેટ ઇટ વોઝ કુલ વાઇન દી ઇવનિંગ ધે આર વેર સડનલી ક્રિક્સ એઝ અ લિટલ બ્રાન્ચિસ ઓફ ટ્રી બ્રોકન ઇન ધ સ્ટ્રોંગ ખાલી જગ્યા એન્ડ ફેલ તો જવાબ આવશે બ્રિજ ફાઇન્ડ એન્ડ બ્રાઇટ ધ વર્ડ હેવિંગ નિયરેસ્ટ મિનિંગ આસ્ક ફોર માટે થશે રિક્વેસ્ટ અને સ્ટ્રગલ માટે થશે ગ્રેટ ઇફર્ટ ત્યાર પછી છે સેક્શન ડી અહીંયા આપણને કહ્યું છે કે રીડ ધ ડાયલોગ એન્ડ કમ્પ્લીટ ધ ઇન ડાયરેક્ટ નરેશન ગીવન બિલો ચુઝિંગ ધ કરેક્ટ ઓપ્શન ફ્રોમ ધ બ્રેકેટ ચાલો તો અહીંયા જે આપણને ડાયલોગ આપવામાં આવેલો છે બરાબર એના ઉપરથી આપણે જોઈએ જે ઇન્ડ ખોટા જે શબ્દો છે તે તો મોટું આસ્કડ ચિન્ટુ વોટ હિઝ ફાધર હેડ સેડ વેન હી હેડ બ્રોકન બ્રોક હેઝ બ્રોક અને હેડ બ્રોકન છે તેમાંથી જવાબ આવશે હેડ બ્રોકન તો વિન્ડો ગ્લાસ ચિન્ટુ આસ્કડ હિમ ઇફ હી ખાલી જગ્યા શેલ વિલ કે શૂડ તો અહીંયા જવાબ આવશે શૂડ અમીટ ધ બેડ વર્ડ્સ replying in the affirmative Motu said that he could uh, uh, chintu said that his father has said nothing else afterwards join the sentences using appropriate conjunction from the bracket raj will not bat raj will not bowl so raj will neither bat nor bowl i write carefully i make a mistake i write carefully at i make mistake ત્યાર પછી છે રીરાઈટ ધ પેરેગ્રાફ ફિલિંગ ધ બ્રેકેટ વિથ ધ એપ્રોપ્રિએટ વર્ડ ફ્રોમ ધ બ્રેન્ક સુમિત ઓલવેઝ ગોઝ ટુ સ્કૂલ બાય બસ હી નેવર ગોઝ ઓન હિઝ બાયસિકલ ત્યાર પછી છે ચેન્જ ધ ટેક્સ્ટ એઝ અ શોન જેના કુલ બે ગુણ છે તો જો લુક એટ ધેટ બોય હી ઇઝ ફ્રોમ ધ સિટી બટ ધીસ બોય ઇઝ ફ્રોમ ધ વિલેજ હી હેઝ કમ બાય અ બસ ત્યાર પછી છે આગળ રાઇટ ધ પોએમ ક્વેશ્ચન્સ ટુ ગેટ ધ અન્ડરલાઇન પાર્ટ ઇઝ ધેર આન્સર vinith bought a sweet yesterday so who bought sweets yesterday Patrishma, Radha bought books from the market so what did radha buy from the market મિત્રો ધોરણ નવની દ્વિતીય પરીક્ષા માટે આપણે મોડલ પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે અને આ જે મોડલ પ્રશ્નપત્ર છે તમારી દ્વિતીય પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે તો આ દ્વિતીય પરીક્ષાની તૈયારી માટેના શ્રેષ્ઠ મોડલ પેપર જે છે દરેક વિષય માટેના તમને મળી જશે ગુજરાતી ગણિત અંગ્રેજી સમાજ અને વિજ્ઞાન એક પેપરની કિંમત માત્ર ને માત્ર ત્રીસ રૂપિયા છે વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર ત્યાર પછી છે સેક્શન ઇ રાઇટ પેરેગ્રાફ ઇન અબાઉટ વન વર્ડ તો અહીંયા પાંચ માર્ક્સનો આપણને એક એસે આપવામાં આવેલો છે પહેલો એસે છે માય નેબર તો માય નેબર વિશેનો અહીંયા સરસ મજાનો એસે આપેલો છે તમે વિડીયો સ્ટોપ કરીને અથવા તો પોઝ કરીને તેનો અભ્યાસ કરી શકો છો બીજો એસે છે પીકોક અવર નેશનલ બર્ડ વિશે ત્યાર પછીનો એસે છે ધ રેની સિઝન તો આવી રીતે આ દરેક એસે જે છે એનો તમે અભ્યાસ કરી શકો છો ત્યાર પછી છે ડિસ્ક્રાઇબ ડિસ્ક્રાઈબ્ દોલોઇંગ પિક્ચર્સ ઇન અબાઉટ ટેન સેન્ટેન્સીસ અહીંયા આપણને એક જે ચિત્ર આપ્યું છે ચિત્ર ઉપરથી આપણે દસ વાક્યો લખવાના છે કુલ પાંચ માર્ક્સનો પ્રશ્ન હોય છે અથવા તો તેના અથવામાં આપણને ઈમેલ મળે છે ત્રીસ શબ્દોની અંદર ઈમેલ લખવાનો હોય છે જો રીમા પટેલ રાઇટ્સ એન્ડ ઈમેલ ટુ હર ફ્રેન્ડ મૌલ મૌલી એટ મૌલી ઝીરો ઝીરો સેવન એટ ધી રેટ જીમેલ ડોટ કોમ ટેલિંગ હર ધેટ હી વિલ નોટ બી એબલ ટુ અટેન્ડ ધ સ્કૂલ એઝ એની શો તો મિત્રો અહીંયા આપણે આ ધોરણ નવનું અંગ્રેજી વિષયનું દ્વિતીય પરીક્ષાનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ એમ્પી પ્રશ્નપત્ર પૂર્ણ કરીએ છીએ આપણી આ ચેનલ ઉપર ધોરણ નવના દરેકે દરેક વિષયના દ્વિતીય પરીક્ષા બે હજાર બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ એમપી પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે તો જરૂરથી દરેકે દરેક વાલીઓ વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે મોસ્ટ એમપી પ્રશ્નપત્ર છે તેનો મેળવી અને અભ્યાસ કરી લેવો તમારી પરીક્ષાની તૈયારી માટે અને સાથે સાથે આ જે વિદ્યાર્થીઓ છે એમને સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે પણ ખૂબ જ ઉપયોગી થશે તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ મેળવી લેવું